જગદીશભાઈ, Visavadar ની પેટાચૂંટણી જાહેર થઈ ગઈ છે અને જે ત્રિપાંખીયો જંગ એટલે ચાર પાંખીયો જંગ છે એ પણ કહી શકાય આ વખતે.
જુઓ, જે કેવું તે કહી શકાય, પણ વિસાવદર આમ તો કડી અને વિસાવદર બેયની જાહેરાત થઈ છે, પણ સૌથી વધુ ચર્ચાસ્પદ જે છે એ ચૂંટણી, પેટા ચૂંટણી છે એ વિસાવદરની છે. કારણ કે એમાં વિચારા વગર કોઈ પણ માણસ કંઈક આંધળું ક્યાં કરશે ને એને મોતના દી છે, લખી રાખજો.
હમ
પહેલી વખત એવું બન્યું છે, નહીતર પચાસ ટકા લેવા મતદારો છે, ત્રણ લાખ બે પોઈન્ટ પંચોતેર લાખ એટલે પોણા ત્રણ લાખ મતદારોમાં પચાસ ટકા લેવા પાટીદારો છે. ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય વિસાવદર, ભેસાણ, જુનાગઢના એકસો ને સિત્તેર ગામડા એમાં આવે. આ બધી વાત સાચી, પણ ઉમેદવારોના ચયનમાં આ વખતે congress અને ભાજપને ફીણ આવી જવાના. એ એટલા માટે કે આમ આદમી પાર્ટીએ એનું તૃપનું પત્તું એટલે હુકમનો એકો એવો ગોપાલ ઇટાલિયાને ઉભા રાખી દીધા અને એટલે જ એ ચર્ચામાં છે. નહીતર તો કડીની ચૂંટણી પણ જાહેરાત થઈ છે અને કડી તો જો કે અનામત છે, રિઝર્વ છે એસટી ઓલા માટે થઈને. એમાંય કેટલાક congress વાળા તો કે છે કે ભાઈ એના જે સૂત્રો છે કે ભાઈ congress ત્યાં કોણ હોય તો અશ્વિનભાઈ બેંકર છે, પ્રવીણભાઈ પરમાર છે, રમેશભાઈ ચાવડા છે, કે એ બધાના નામો છે. ભારતીય જનતા પાર્ટી વાળા કદાચ હિતુભાઈ કનોડિયા જે નરેશ કનોડિયાનો દીકરો છે તે એને ઉતારે, અથવા તો રમેશભાઈ સોલંકી, ઈશ્વરભાઈ મકવાણા, મણિભાઈ વાઘેલા વગેરે, પ્રહલાદભાઈ પરમાર. પણ એની ચર્ચા ઓછી થાય છે. સૌથી વધુ ચર્ચા થાય છે વિસાવદરની. શું કામ? એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય, કેશુભાઈ ત્યાંથી જીતાતા એટલે એ ચીફ મિનિસ્ટર બન્યા, એટલે વીવીઆઈપી બેઠક બની ગઈ. વિસાવદરની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી જીતે તો એની ઓર ફતેહ વધવાની. શું કે ભાઈ અમારું શાસન છે અને સમાજ લોકોએ સ્વીકાર્યું. પણ જો હારી જાય તો એની ચર્ચા ચારે કોર થવાની છે. ભાજપ હારે તો તો એની ચર્ચા થાય, કારણ કે Gopal Italiya જે છે એ એવો ચહેરો છે કે જેને વિસાવદરની જનતાની જે આકાંક્ષા છે શું છે ત્યાંનું બહુ ગણિત સમજવા જેવું છે.
હમ
અને આનાથી વધુ સારા ઇન્ટેલિજન્ટ મતદારો મળવાય મુશ્કેલ છે. જેમ રાજસ્થાનમાં દર પાંચ વર્ષે સરકાર પલટાવી નાખે છે ત્યાંના મતદારો, એમ અહીંયા તમે જુઓ કોઈ પણ પક્ષનું બેનર એને કઈ લેવા દેવા નથી. અહીંયા અપક્ષે ભૂતકાળમાં જીતેલા છે, કિમલોપે જીતેલા છે, પછી આમ આદમી પાર્ટી જીતી, congress જીતી, ભાજપ જીતી, જનતા દળ જે છે એ પણ જીતેલું. આવી રીતે ન્યા કોઈ પક્ષને જીપીપી કેશુભાઈ તમે ગુજરાત પરિવર્તન પાર્ટી, પણ શું કામ એક મુદ્દાનો કાર્યક્રમ ન્યાના મતદારો એમ કે છે કે આપણું કોણ, હો વાતની એક વાત, પક્ષનું કોણ નહીં. આ બીજા બધામાં શું થાય છે, તમે જો નેતાઓ જીતે તે પછી શું કે અમે પક્ષને વફાદાર, એટલે પ્રજાને વફાદાર રહેવાનું હોય, પ્રજાને પક્ષને નહીં. પ્રજાએ તમને ચૂંટી કાઢ્યા છે, પક્ષ તો ટિકિટ આપી હતી, ટિકિટ તમે આપી કે લીધી એ તમારો વિષય છે, પણ પ્રજાએ મત આપ્યો એનો અર્થ એમ છે કે તમારે ઋણ ચૂકવવાનું છે જનતાનું. તો Gopal Italiya આમ આદમી પાર્ટીને એણે જ્યારથી ચૂંટણીની હાઈકોર્ટમાં રીટ હતી, રીટ હર્ષદ રીબડિયાએ જ્યારથી પાછી ખેંચી લીધી ત્યારથી જાણે એ તો પોતાની નામે ઘોષિત થઈ ગયું ઉમેદવાર તરીકે ગોપાલભાઈનું, અને એણે ખેતી શરૂ કરી. નેવું ટકા જેટલા ગામડામાં એની તથાકથિત રીતે સભાઓ પણ થઈ ચૂકી અને ખેડૂતના મગજમાં જે મુખ્ય ચાર પાંચ મુદ્દા જે છે એ મુદ્દાને પણ એણે ભૂનવવાની પૂર્ણપણે કોશિશ કરી લીધી. જેમ કે સહકારી મંડળીઓમાંથી જે લોન ધિરાણ, પાકના ધિરાણ ને બધા મળતા હોય એમાં જે ઘપલો થયો સો સો કરોડ રૂપિયાની આડે ગાળેનો છે, એ જનતાની વચાળે જઈને એણે કીધું કે તમારા નામે, એટલે કે તમારા બાપ દાદાના નામે કોકે લોન લઈ લીધી છે, પૈસા ખાઈ ગયા, હવે તમને નોટિસો મોકલાવી છે. એટલે એક તો એ પણ છે. પછી ખાતર અત્યારે વાવણીનો સમય છે તો ખાતર મળતું નથી. પછી નવી ને જૂની જમીન માપણીમાં જે લોચા લબાચા થયા છે, ભાઈ ભાઈ વચ્ચે વેર થઈ જાય એવા શેઢામાં, એ પણ મુદ્દો છે. અને રોડ રસ્તા ઇત્યાદિ બાકી બધા મુદ્દા તો છે જ. તો જેને ચૂંટણી ઇલેક્શન મટીરિયલ કહેવાય એ એમાં ખેતી કરવામાં Gopal Italiya અત્યારે આગળ છે સૌથી. એટલે ભારતીય જનતા પાર્ટી અને congress એને હજી ઉમેદવાર જાહેર નથી કર્યા, નામ ઘણા બધા આવે છે એ જુદી વાત છે, પણ જાહેર કર્યા નથી. જ્યારે કે ભાઈ Gopal Italiya તો બધું ફૂંદી વળ્યા છે અત્યારે. એટલે આ ચૂંટણી જે છે અત્યંત ચર્ચાસ્પદ બની ગઈ છે. જી
જગદીશભાઈ, છેલ્લે ટૂંકમાં એ સમજવું છે કે આગળ જ્યારે મારે ભૂપતભાઈ ભાયાણી જોડે વાત થઈ તો એણે એવું કહ્યું કે હું જે પક્ષમાં હતો એ પક્ષની કામગીરી કરવાની રીત બહુ ખરાબ હતી, એમની કામ કઈ રીતે કરવાનું એ ખબર નથી, એટલા માટે મેં પક્ષ પલટું કર્યું ને જો મને કદાચ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો હું જોરશોરથી લડવાનો છું અને જીતવાનો છું.
એણે તો એમ કીધું છે કે હું લડવાનો છું અથવા તો મને મારી પાર્ટી જે બીજા કોઈને પણ તક આપશે તો અમે એને જીતાડશું.
હમ
આ બે વાત એને કીધી છે. કારણ કે ત્યાં સૌથી વધુ દાવેદાર અગર કોઈ હોય એનું નામ છે કિરીટભાઈ પટેલ, જેણે જુનાગઢ જિલ્લા પ્રમુખ હતા. એણે એમાંથી રાજીનામું આપીને એણે જ આ બધો ખેલ આમ જુઓ તો બુદ્ધિપૂર્વકનો વ્યવસ્થા કરી. હર્ષદ રીબડિયાને જે રીટ પાછી ખેંચી લેવામાં આવી એ પણ એને કારણે જ ખેંચી લેવામાં આવી, કિરીટભાઈના પ્રેશરને કારણે. કિરીટભાઈ અત્યંત ધનાઢ્ય વ્યક્તિ છે. ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા એ બંને જે છે એક આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવ્યા અને એક કોંગ્રેસમાંથી આવ્યા. એ બંને લોકો અત્યારે ભાજપમાં છે, પણ કિરીટભાઈ પટેલનો દબદબો જે છે ને એની જે મહત્વાકાંક્ષા છે એની કમ્પેરમાં આ બેનો દાવો ઓછો બને, કારણ કે બંને ઉપર પક્ષ પલટાથી માંડીને બધાના અમુક પ્રકારના આક્ષેપ તો છે જ. હર્ષદભાઈ રીબડિયા તો મૂળ congress હતા, માની લ્યો કે જીતી જાય અત્યારે તો બે હજાર સત્યાવીસ ની ચૂંટણી છે એમાંય પાછો એનો દાવો લાગે તો ત્યાંનો જે સ્થાનિક congress છે એને મુશ્કેલી પડે.
હમ
ભૂપત ભાયાણી છે એના કેટલાક પ્રકરણો છાપામાં આવ્યા હતા, અત્યારે આપણે એ બોલીએ યોગ્ય નહીં, એટલે એનો દાવો ઓગણીસ વીસ છે.
હમ
કિરીટભાઈ પટેલ જેણે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો ગઢ સાચવવા માટે તેને એણે બધી જ પ્રકારે સામ દામ દંડ ભેદ જે કયો.
એ બધો ખર્ચો કર્યો છે, એટલે એની પણ નામ વિચારણા હેઠળ છે. તદુપરાંત તમારી જાણ ખાતર ભરતભાઈ ગાજીપરા છે કે જસુમતીબેન કોરાટ છે કે આવા લોકો પણ ઈચ્છે છે કે એને મળે ને એ વર્તુળોમાં એના નામ વહેતા થયા છે, પણ ભારતીય જનતા પાર્ટીએ હજી કાંઈ એકેનું નામ જાહેર કર્યું નથી. એવી રીતે કોંગ્રેસે પણ નથી કર્યું. કોંગ્રેસમાં ભરતભાઈ વિરડિયા, કરશનભાઈ વાડોદરિયા, એ બધા જે પાલ આંબલિયા, પરેશ ધાનાણી, આવા બધા નામ નીકળે છે, પણ હજી સુધી ક્યાંય જાહેરાત તો થઈ નથી. એટલે શું થાય એ રાજા રામ જાણે. એ બધાની કમ્પેરમાં આ લોકો જે છે આમ આદમી પાર્ટી ઘણા આગળ છે, કારણ કે એમાં બધું જ મટીરિયલ છે. મેં કીધું ને, વિસાવદરની જનતાને જોઈએ તો આપણો કોણ છે, પક્ષનો નહીં, ફલાણાનો નહીં, વિચારધારા કુછ નહીં, ખેડૂતનો નેતા હોવો જોઈએ. તો Gopal Italiya જે છે એનો જે અત્યારે દાવો છે, એક તો પાટીદાર છે, યુવાન છે, ઝંઝારુ છે, ઝુંઝારુ એટલે કે લડાયક છે, પાછા એડવોકેટ છે, એને કેટલાય આયામો કરી લીધા, બધી ખેતી કરી લીધી, એટલે એમાં લોકોને એમ લાગે કે આવો એક માણસ હોય તો સારું. એટલે અત્યારે વન સાઇડેડ છે. પછી ભારતીય જનતા પાર્ટી અને congress એ કોઈ સારો ઉમેદવાર ઉભો રાખે અને પછી પાછી ટર્ફ ફાઇટ થાય તો જુદી વાત છે. બાકી અત્યારે તો વન સાઇડેડ જેવું વાતાવરણ છે.